જેલમાંથી તો ભાગીને અહીંયા વહી આવ્યા. હવે હું કરવાનું?
બેહો મારે હામાં.
ઓલા લોન વાળાના ફોન આવે, કીધું તું ને ઘેરે વહી આવો, આવી ગયા ને ફરાર થઈ ગયો.
એને કહી દે બોઈસ.
હું બોઈસ હવે એને દેવા જ જોઈએ. મોઢું હું લટકાડીને બેહો છો? જેલમાંથી આવ્યો છો, કઈ મર્ડર કરીને નથી આવ્યો.
બોલ કે માય ભાંગી નાખ્યા તે હું બોલે હવે?
કોના લીધે?
તારા લીધે
તારા જ લીધે શું બધું?
કોનું મારા લીધે
ખજાનો પકડાવ્યો, લેવરાવ્યો, સીઆઈડી વાળા પકડીને લઈને વૈયા નાખી ગયા જેલમાં. કાઢ્યા તો માંડ માંડ ભગાડીને તમને લાવ્યો.
લાવ્યો તને હું.
બોલ નહીં કાક,
તું રહેવા દે, તું નથી લેવો ભાઈ.
હવે આપણે બીજું કાંક કરીએ. હાલો ભાઈ,
જો પાછા જેલમાં જવાની તૈયારી કરી લે. ભાઈ તું રેવા દે, મારે કાંઈ નથી કરવું.
મારે કાંઈ મારે નથી કરવું, તારે કરવું બોલ.
હું પાછો બધાયનું કરી નાખું.
ઈ હાટું જ ને કરી જ નાખ્યું તે.
ઉભો રે ઉભો રે, તે વિશ્વાસ કર્યો તો રેડી મારી ઉપર.
જો જો અહીંયા, જો અહીંયા.
હવે નહીં,
તું મારી વાત તો સાંભળે એમ હું તને કહું.
કેટલા દીધા ખાધું નથી કાક ઈ કર, પછી વાત સાંભળશું.
આ તો મંગુ હાલો કાક.
સંપલાય પગમાંથી પડી જાય,
તું તો આમ તો પગ તો રાખ કપડા મેલા થાય
માથામાં ખોડો થઈ ગયો ઈ નથી જાતો.
પડી નાખ.
બોલ કાક નવું લેણું નીકળવું જોવે.
એનું કાઢવામાં હવે તારી પાસે ઠાયા છે જુગાર રમવાના.
આને આવું શું છે બે નંબર નું?
આજે આ પાછો ભંગવાનો શો લાગે.
તો હું માણસ એવો છું, તું જોતો ખરો.
માણા તો મસ્તી નો છો, ચીકણો ચીકણો.
હે, તો હું શેકડો જ છું પહેલેથી.
હા તું કર પેલા વહીવટ નું, પછી બીજી પૈસા ઠોકજે. ઓય તું ઘડીક બોલમાં, અને મારે હવે કાંઈ નહીં, મારો ગમે 2 નંબર નું, 3 નંબર નું, 4 નંબર નું ગમે એ કરી લે, પણ લોન દેવા આવી જોવે.
4 નંબરમાં પૈસા મળે નહીં, રેડી? 3 નંબરમાં કઈ લોનું દેવાય નહીં. 1 નંબર તો મારી વાત તો સાંભળે.
પૈસા મળે ઈ કઈ નથી સાંભળવી.
આ તો જા ઉપર જા, હવે મારી પાસે નહીં આવતું.
આ બોલ થઈ ગઈ, હાલ બોલ.
જો 4 નંબરમાં લેણું ન દેવાય, 3 નંબરમાં કઈ થાય નહીં, માથામાં કઈ નહીં.
તું હાલ ની ભાઈ, બોલ ની કઈ કા
બોલ બોલ, તું બોલ બોલ.
1 નંબરમાં લેણું સડે, ખબર ને, લોન તારી ઉપર છે. 2 નંબરમાં જ બધું થાય,
બે નંબરમાં ટાટી આવતાર ભાંગે હો.
ઈ નથી કરવું, ઈ જ નથી કરવું.
ઈ જ થાય તો જ આ લેણું દેવાય. તમે બે વિચારો, લકર પછી હું જો જાવ.
ઉભો રે, મીટિંગ કરી લે. પલોઠી વાળ રેવા દે, એમ એમ નમ થઈ જા. જેલમાં આણે નાખ્યા હતા, ખજાનો ગોતવીને બાવળિયામાં હોયરા હતા આણે, નકશો આણે ગોત્યો હતો, ખજાનો મેળો હતો.
હા, આને આને મેળો તો
માણા આસો છે, સીઆઈડી વાળાને ખબર પડી ગઈ એટલે પકડાણા હતા.
એ વાત, એ વાત, એ વાત સાચી છે.
વિશ્વાસ કર્યા જેવો છે, ફરી જા સાહેબ
હું છું હું વાતું કરી
કરી નાખીએ. બોલ વાતોની કરી નાખીએ.
હું કરી નાખે?
બે નંબર.
મારું નહીં ને?
તારો નહીં, તું કરશો, અમે નથી કરતા.
મેં કોનું કીધું?
આને તું સમજાય ને.
બે નંબર નો ધંધો.
બે નંબર નો આપણે હે ને હવે મારી વાત સાંભળ, આપણે ટાયા ગોતવાનું છે, જુગાર રમવાનો છે.
અહીં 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 ગોય તું મને થોડા એવા જડે.
મારી પાસે એવા જોઈએ, હું બધાનું કરી નાખું.
તું એવો છો તો તારી પાસે એવા જ હોય ને.
એટલે હું હાવ એવો માણસ થોડો છું, તું જોતો ખરો.
જોયું ને
હા
ગોરો ગોરો
નહીં, કાળો કાળો.
ક્યાં છે ટાયા? ઉભા થાય હાલ.
ટાયાને ગોતવા જવા પડશે, એ આમ બાવળિયામાં રમે છે.
હાલો બુટામાં સંપલા પહેરા, બુટા હતા પણ લઈ જા સીઆઈડી વાળા.
આ પગ દુખે છે, આ ઓલા ભાંગવી.
માર્યા સીઆઈડી વાળા એમ કહી દે ચોખ્ખું મુંજાવાનું ન હોય. ઉભો થાય પથુઆ, ઉભો થા બાવળિયામાં ગોતવાના
ક્યાં જવું છે?
જાવું છે.
છે ને અડ્ડો.
ઉપર ચડો, આ છે આમ આઈબીટ જવાનું છે.
ઉભો રે,
એલા મને તો સડાય તો ખરો.
ઉભો રે, ચડાવવું.
ચાલો ની ફટાફટ ફટાફટ પૈસા વાળું થવાનું.
હાલે રાય.
પણ એલા નહીં નહીં, એલા પગ દુખે ના, તેડવો નથી, પગ દુખે છે, પડાઈ જાય છે.
લાગ્યો નથી ને, લે તેડી લાવ. તું જોઈજે. ઓલો તો જો ઈ મેકીને જ વયો જાય છે. મને તો એવું લાગતું નથી આનો અડ્ડો ને બધું હાચું હોય.
લાગે એવો એટલે આ ભંગાવાનો શો લાગે પાછો ટાટિયા.
ઈ હોય હાલે રાય. ક્યાં વઈ ગયો? કાંટામાં ક્યાં જાશો? આમ સાઈડમાં હાલ ને.
કાંટા ક્યાં?
સાઈડમાં તો હાલું છું, આપણે બાવળિયામાં જવાનું જ છે. ઓલા કેની જેમ જ બોલાવવાનું છે.
It's the motherfucking D-O-Double G.
આ બાવળે આમ ક્યાંથી લાવ્યો એલા?
કાંટા છે મારી કરતા વધારે આની ઉપાધિ થાય મને.
હાલો, આ જ ને ભાઈ બંધ તારો છે, મારો થોડો છે.
ભાઈ
હવે તમે એક કામ કરો, તમે બે ઊભો.
હા નહીં ઉભો હું તારી હારે જ આવી.
અરે અંદરના તેણે ન જવાય, મારે કેમ તેના ભાઈ બંધ છે જાણે તા.
ઈ કઈ રાવણ થોડો છે.
રાવણ નથી ના મોટો અડ્ડો હાલે છે. ખાલી 5 મિનિટ કઈ ઉપરનું છે, હું ખાલી જાણતા હું ના કેમ કે ગાડી તો આપણે મેકવાની છે, ગાડીને ફોન બે, એટલે ફોન ને ગાડી મેકતા હું પૈસા અત્યારે આપે ને તો લેતા હું, લકર પછી કાલનું કહું એટલે કાલે આપણે ના
ગાડી મેકવાનું.
ઉભો રે. કેમ કરવું? કરવા વિશ્વાસ?
હાલો કરી નાખી વિશ્વાસ.
નીકળો, બોલાવજે.
ચલો વિશ્વાસ કરી નાખી.
કહીએ એટલે આવી જાઓ.
આ તો તમે ઊભો એટલે 5 મિનિટ હું જાતા હું રેડી.
હા, અમે આવ્યો પાંચ.
આ એને ઊભો થાય જાતા નહીં પછી આમ બધે બીક લાગે એવું છે.
હા, ચાય ચાય નો થાય, ચાય નો.
અહીંયા બીક લાગે એવું.
હું મોટા તે હું હાલે યાર હવે.
એ મફત જાઓ
આવો આવો,
લે આવો આવો ઘનશ્યામભાઈ, બહુ સાદા દિવસે
હું છે
દાદા ટાઈમ પછી હું
દેખાણા યાર.
એટલે તમારું થોડું કામ પડી ગયું એટલે
બોલો બોલો.
હવે મારા બે ભાઈ બંને હું અહીં બહાર રાખીને આવ્યો છું, કેતા હોય તો અંદર લઈ આવું.
નહીં ભાઈ, પેલા તો અમને કોઈ છે.
પેલા આપણે ધંધાની વાત કરો, જે કામ હોય.
ધંધા તો આપણે રમવાનું છે
હા, આપણે રમવા તો બે આવો ભાઈ.
એટલે તો મેં તમને કેવું છું, આપણે પૈસા રોકડા છે નહીં મારી પાસે અત્યારે.
ઓ એમ
તો એમ તો હું હગા ભાઈ ઉપર વિશ્વાસ તો કરતો નથી,
એ વિશ્વાસની વાત નથી, મારી પાસે તો ગાડી છે રેડી ને એપલ ફોન છે. 60,000 નો મેં ફોન લીધો તો હપ્તે જ લીધો હતો, એના હપ્તા મારે ખાલી 2 બાકી છે. એ હપ્તા તો મારે છૂટા થઈ જવાના છે હમણાં. એટલે ગાડી ને ફોન બે મેકવાનું છે. તમે મને અત્યારે પૈસા અત્યારે ન આપો તો કાંઈ નહીં, કાલ આપજો. કાલ અમે ત્રણેય રમવા આવવાના છીએ.
કઈ લોસા વાળું તો નથી ને ભાઈ?
લોસા વાળું થોડું હોય ભાઈબંધ. હા મારો ભાઈબંધ છે, આને પૂછો ને. તમે હજી 2 મહિનાથી આવ્યા છો.
દોસ્તાર છે આવો.
તો વાંધો નહીં, તને વિશ્વાસ છે ને? પણ
એટલે હું પેલા અહીંયા રમી ગયો છું, 2-3 મહિના રમવા આવેલો છું.
મોબાઈલ તો નવો છે ને એપલ?
મોબાઈલ નવો જ હોય ને, જોઈ લ્યો.
બતાવો તો. તો એટલે ભાઈ ચક સોર બજાર વાળું
તો હારી.
ના ભાઈ, આ ગાડી છે અર્ટિકા.
નહીં નહીં, આમ તો આપડે દોસ્તાર છે. અલ્ટિકા ગાડી તો પૈસા તો કાલનું રાખીએ.
હા
આજ
44,000માં, ઓલા 44 લાખમાં દેવાની છે.
હા તે વાંધો નહીં,
પૈસા આજ નહીં
44 લાખમાં એ ને 50,000 નો મોબાઈલ.
હા તે વાંધો નહીં, તાર દોસ્તાર હારે વાત કરી લે. કાલ આપડા જૂના અડ્ડે વહી આવ.
મારા દોસ્તારને હું લાવ્યો છું, તમે બે વાત કરી લ્યો ને એટલે મારે ખોટું કામ પતે. કેતા હોય તો અંદર લેતા આવો.
ભાઈ, વાત આમ કરી લઈ, પૈસા આજ નહીં.
પૈસા અમારે થોડા હાથ જોતા છે, કાલનું કહું છું.
હા, કાલ પાકું, કાલ પાકું,
કાલ આપણે બધાને સુગર આઈને જ રમવાનો છે.
કાલ પાક. હા, આપડા જૂના અડ્ડે વહી જાવ.
પાકું પાકું ભાઈ. જૂના અડ્ડે આજ આયા નહીં.
હા તો વાંધો નહીં. આયા તો નથી રમવા, આયા એક ફેરો પકડાઈ ગયા ને
નહીં નહીં,
હા, એ પકડાઈ ગયા.
એ તો મને સમાચાર આવ્યા હતા. વાંધો નહીં, આપણે ઓલા ડે જઈએ, ભાઈ બંને બે ને લેતા આવું. રેડી,
કાંઈ વાંધો ભાઈ, લેતા. હેલો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ આવતા વિડીયામાં.
પાંચમો ભાગ હવે
ડાયરેક્ટ.
મજા જ આવી જાહે.
ડાયરેક્ટ નહીં, 1 2 3 4 5.
હું વાત કરેલા કાંઈ ગા નાખ દેહું.
હવે અહીંયા તો શાંતિ જાળવો.
કઈ જ હોય. હાલો.
સબસ્ક્રાઇબ નું કેવા.